તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય રામાધણી. અને ટાઈટ હવારમાં બહુ વાગે છે, એટલે આજે બ્લોગ 8 વાગે ચાલુ કરી દીધો છે. અને આપણે જવાનું છે ચલાલામાં, તો જવા નીકળી ગયા. ચલો. હેલો, ફાઇનલી ગાઈસ, હવે આપણે સામાન લઈને નીકળી ગયા છે ચલાલા. જોઈ લો, આ એન્ટ્રન્સ ગેટ. હવે આપણે નીકળી ગયા છીએ ચલાલાથી પાછા વાડીએ જવા માટે. ઘરે જઈને મળીશું. ચલો, અને થોડુંક ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો યાર. તો ફાઇનલી ગાઈસ, હું તમને એક એવું ગામ બતાવવા માંગુ કે આખા ગામમાં એક જ કલર, આખા ગામના બધા ઘરોમાં એક જ કલર છે. એનો ખાલી સિનેમેટિક વીડિયો બતાવીશ, કેમ કે આપણો ટાઈમ આવશે તો કદાચ બનાવશું, બાકી પોસિબલ નથી. પણ હમણાં ખાલી સિનેમેટિક બતાડું તો એન્જોય કરજો. અને અમે ચલાલાથી આવતા હતા એ જોવા મળ્યું, બતાવું. તો ફાઇનલી હવે એ ગામ આવી ગયું છે. જોઈ લો, અહીંથી ચાલુ થાય. આ જોઈ લો, આ જ કલર છે આખા ગામમાં. એટલે ખાલી સિનેમેટિક એન્જોય કરજો.
તો હવે વાડીએથી આપણે ફાઇનલી ગામમાંથી નીકળી ગયા છીએ. હવે સીધા જઈએ વાડીએ. વાડીએ જઈને કામ છે બહુ બધું, એટલે કામ પૂરું કરીએ. કામ પૂરું કરીને પછી મળીએ. ચલો, ફાઇનલી આપણે આવી ગયા છે ખેતરમાં. આપણે બધા ઢગલા કરી દીધા છે અને આપણે બીજા ખેતરમાં કરવા પણ જવાનું છે. ચાલુ કરી દઈએ. ફાઇનલી આપણે હવે ખાઈ લીધું છે. ખાઈને હવે લગાડવાનું છે બે તાર, કેમ કે આ ઢગલા બધા બાળવાના છે. એટલે ચાલો ચાલુ કરી દઈએ આપણે બેટા બાળવાનું. અને ચલો ઢગલા બાળીને પછી મળીએ. તો આમ કાંઈ લાગે નહીં, એટલે આવું કંઈક જુગાડ કરવો પડશે. ડગલાને ટાઈમ માંડ માંડ લગાડી છે. આ લગડે જોઈ લો. તો ચલો હવે આપણે કંઈક જુગાડ કરીએ. એના માટે ટાયર પડ્યું છે, એ લેવા જઈએ. ચલો, તો આવી ગયા, જોઈ લો, આવું કંઈક આ ટાયર છે. ચાલો એને લગાડીએ તો લાગશે, બાકી કંઈ લાગે એવું નહીં, કેમ કે પવન બહુ છે. તો ચલો લગાડીએ. હવે બળવાનું ચાલુ કરી દઈએ. આ બધા ઢગલા હળગાવાના છે, જોઈ લો. ચલો ફાઇનલી હવે આપણે આ લગાડી દીધો ઢગલો, હળગવા માંડ્યો છે. બધા હળગાવી દઈએ. અને બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ફાઇનલી આપણે પાણી લેવા જવાનું છે, કેમ કે તર લાગી. જોઈ લો, મારી બહેની લઈને જવાનું છે કૌલી વાડીએ. આટલા ઢગલા હળગાવી દીધા છે. આવું થોડા કમ થઈ રહ્યા છે, હળગાવી દીધા. એટલે પછી આપણે બીજી બાજુ હળગાવશે.
આપણે પાણી પર લઈને આવી ગયા છે. હેલો, આ ભરી ગયેલી પાણી બહેણી. અને હવે આપણે જઈએ પાછા ઢગલા હળગાવવા માટે, તો ફટાફટ હળગાવી દઈએ. હળગાવી છે ને અહીંયા નીકળી આવ્યા છીએ. જવાનું ચા પીવા આપણે કયા ગામમાં છે. તો ફાઇનલી આપણે ચાલો આવી ગયા છે. ચા બધી પી લીધી. આપણી બધાની ગાડી પડી ગઈ, બધાની ગાડી પડી. અહીંયા બેઠા આરામ કરીએ થોડીક વાર, પછી બધાને લઈને પછી જવાનું છે વાડી. બસ ફાઇનલી આપણે કામ ચાલુ છે એટલે કઈ બ્લોગ વધારે બનાવે. અને આજનો બ્લોગ આવી ગયો. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળીએ એક નવા વીડિયો.